નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા કોંગ્રેસ જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ થકી ગરુડેશ્વર વિસ્તારના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી અને વિસ્તારના રોડ, પાણી, સિંચાઈના પાણી, રોજગારીને લગતા પ્રશ્નો અમિત ચાવડા સમક્ષ મૂકવામાં આવ્યા હતા.
તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. અહીંયા જે વિયર બનાવવામાં આવ્યો અને એના કારણે જે અનેક ગામો ડૂબમાં જાય છે, એ ડૂબમાં જતા ગામોના ખેડૂતો, રહેવાસીઓને આજે પણ કોઈ જાતની મદદ નથી મળતી. ડેમ નજીક છે પણ આ વિસ્તારના લોકોને આજે પણ સિંચાઈનું પાણી નથી મળતું. આજે પણ નર્મદા યોજનાના જે વિસ્થાપિત પરિવારો છે, જે વસાહતો છે, એમાં શિક્ષણની, આરોગ્યની, રસ્તાની, લાઇટની સુવિધાના પ્રશ્નો છે. પણ સ્થાનિક આદિવાસી સમાજને, સ્થાનિક લોકોને આજે પણ પૂરતી સુવિધાઓ નથી મળતી, શિક્ષણની વ્યવસ્થા નથી, આજે પણ રોજગાર નથી મળતો, આજે પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળેલી છે, આજે પણ ડૂબમાં જતા ગામોને વળતર નથી મળતું, આજે પણ વિસ્થાપિતોને પોતાનો હક અધિકાર નથી મળતો.